નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ નગરમાં ગણપતિ આગમન તો વડબજારના મહારાજનું. ઢોલ, નગારા, આતિશબાજી તેમજ ઝાંખીઓ સાથે આગમન. ગણપતિના આગમન જોવા આખું નગર ઉમટી પડ્યો. બાપા તો વડબજારના. ઝાલોદ નગરના જયદેવા ગ્રુપ દ્વારા દર વર્ષે ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે. દર વર્ષે જયદેવા ગ્રુપ દ્વારા નગરના સૌ ગણપતિ આગમનથી હટકે નયન રમ્ય ગણપતિ આગમન કરતા હોય છે અને નગરના લોકોએ વડબજારના મહારાજાનું આગમન જોતા જ ભગવાન ગણપતિના સાક્ષાત્કાર થતા હોય તેવી સુંદર નયનરમ્ય ગણપતિ મહારાજની પ્રતિમા હતી. જયદેવા ગ્રુપ દ્વારા કરવામાં આવતું આગમન નગરના સૌ ગણપતિ આગમનથી જ હટકે જોવા મળ્યું હતું. બસ સ્ટેશન વિસ્તારમાં બાપાના પ્રથમ દર્શને ભવ્યાતિ ભવ્ય ફટાકડાની આતિશબાજી તેમજ જયદેવા ગ્રુપના સૌ સદસ્યોનો અલગ ગણવેશ અને ચિમ્પાન્જી, વાનર સેના, વિરાટ હનુમાન જેવી નયનરમ્ય ઝાંખી જોઈ સૌ નગરજનોના મુખે એક જ વાત, બાપા તો વડબજારના. જયદેવા ગ્રુપના વડબજારના મહારાજાના આગમનને વધાવવા ફૂલોથી સ્વાગત નગરજનોએ કર્યું હતું. નગરમાં ગણપતિ આગમનને વધાવવા માટે વાજતે ગાજતે રાસ ગરબાની રમઝટ સાથે ભાવિક ભક્તોએ ભક્તિ રસમાં લીન થયેલ જોવા મળતા હતા. છેલ્લે વડબજારના મહારાજા સ્થળ પર પહોંચતા જયદેવા ગ્રુપની મહિલાઓ દ્વારા સ્વાગત નૃત્ય કરી બાપાને આવકાર આપ્યો હતો. છેલ્લે શિસ્ત અને અનુશાસનમાં માનતા જયદેવા ગ્રુપ દ્વારા રાષ્ટ્રગાન ગાઈ આગમનની સમાપ્તિ કરી હતી. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.